તમારું નામ?
મારું નામ રાઠોડ અનિલ. હું ઢસા પોલીસ સ્ટેશનમાં જીઆરડીમાં ફરજ બજાવું છું.
આજે તમે આ સરબત વિતરણનું આયોજન કર્યું છે, શા માટે? વિચાર કેવી રીતે આવ્યો?
એ વિચાર અમારા GRD યુનિટમાં એવો વિચાર આવ્યો કે અમે જ્યારે કાળઝાળ ગરમીની અંદર જ્યારે ઢસા ગામ ચાર રસ્તા ઉપર નોકરી ઉપર ફરજ ઉપર જ્યારે હોય છે અમે, ત્યારે જે કાળઝાળ ગરમી પડતી છે ત્યારે અમને GRD સભ્યોને એવો વિચાર આવ્યો કે રાજકોટ ભાવનગર હાઈવે ઉપરથી પસાર થતા રાહદારીઓ માટે શરબતનું આયોજન કરવાનું હતું. એટલે એના માટે અમને GRD સભ્યોને એવો વિચાર આવ્યો કે આજે આપણે આખો દિવસ GRD staff તરફથી શરબતનું વિતરણ કરીએ.
કેટલા વાગ્યાથી શરૂ કર્યું ને કેટલા વાગ્યા સુધી?
અમે સવારે 11 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી શરબતનું વિતરણ ચાલુ રાખવાનું છે.
અને જે રાહદારીઓ હોય બસમાં પણ તમે શરબત આપતા હોય છે, એટલે બસ
હા, બસમાં પણ બધી, હા, સરકારી પ્રાઇવેટ બસો આવે છે એટલે અમે ત્યાં ઊભી રાખીને બસની અંદર જઈને વ્યક્તિ દીઠ અમે બધાને શરબત પાઈએ છીએ.
કેવી મજા આવે, આમ કેટલો આનંદ થાય?
આનંદ બહુ થાય છે અને પબ્લિક બહુ રાજી થયા છે, રાહદારી બહુ ખુશ થયા છે અને એ લોકો એમ કે આશીર્વાદ પણ આપીને જાય છે કે આટલી કાળઝાળ ગરમીની અંદર કે તમે અમારું પેટ ઠારો છો એ બદલ તમારો આભાર.